મારો દીકો રોટલી દેવા જાય. ક્યાં બૈદી, ક્યાં બૈદી? <laughs> જો એને ખાવું. હાલો, જો ઊભી થઈ, જો ઊભી થઈ. હાલ દેતી આવ. હાલ હાલ હાલ, આવતી રે, ધીમે ધીમે આવતી રે, નહીં મારે. હાલ આવતી રે, દઈ દે, હાલ દઈ દે. જા એમણી જરાક લે, પડી ગઈ. ઊભી રહે, હું દઈ દઉં હો. હેઠું નાખ દે હવે, વકો ભર લે, નહીં તો હેઠું નાખ દે. બસ હાલો, હવે પડી ગઈ. જો કેમ ખાઈ ગઈ કહી દે હવે. તય તો હવે હાલો. હા, એમાં ગોદરીએ બેસી જવું ને પાથરીને બેસી જા ન્યા. બેસી જા પલોઠી વાળીને, અદબ પલોઠી, મોઢા ઉપર આંગળી.
તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
મારે ચશ્મા ચશ્મા કાઢી
સવાર સવારના વાગી ગયા 9:30 ને પ્રિયલ જાય રમાતો કરે, મારો વાહો મુકતી નથી. હમણાં જો અહીંયા તેડીને એ દાદીને જોઈને હરખાઈ ગઈ. દાદી સાડી પહેરી ને માથું ઓરાવ્યું એટલે એને ખબર પડી ગઈ કે ક્યાંક જવાનું છે. પણ પ્રિયલ આજ મેળ નહીં આવે દીકો. હા, આજ છે ને, હા, દાદી તૈયાર થાય એટલે સમજી જાય હવે કે ક્યાંક જવાનું છે, એટલે એ પછી મારો વાહન નથી મૂકતી કે હમણાં ચાહે એટલે મને તેડી લે.
ખેલી લીધી ને એટલે. જોવા બધી રોટલી દેવા કેમ ગઈ હતી?
પણ આજ છે ને પ્રિયલને નથી લઈ જાવ એનું કારણ છે કે તડકો બહુ છે ને હવે મસાલાની સિઝન ચાલુ થઈ ગઈ, અત્યારે હાલ જ છે, એટલે આપણે આજે જવાનું છે મરચાં અને ઘરનો આખો વરસના મસાલા ભેગા કરવા હતું.
દે લાય. જો નાની બૈદી આવી. હાલો નાખવા જાવ ને ઓલી બૈદી નાખવા જાવ ને.
એ મરચાં લેવા જવું એટલે અહીંયા પછી આંખોને બરે ને એવું થાય, એટલે આજ પ્રિયલને ભેગી નથી લઈ જવાની.
જો આખું ચોરે.
અહીંયાથી પછી પાછું આપણે જવાનું છે શાક લેવા.
એટલે પછી દક્ષાને કીધું કે પ્રિયલને અહીં રમાડજે, આજે અહીં ઘરે રાખજે, આજ આઈસ્ક્રીમ ખાવા નથી જવું પ્રિયલ આપણે. હો, તારે ખાવી હોય તો અહીં લેતા આવીશું. હો, કેમાં ખાવી આઈસ્ક્રીમ? આમાં. હા, તો અહીં રહેજે એટલે આપણે અહીં લેતા આવીશું.
સાંજે શું ખાધું તું પ્રિયલે?
એને અમે જઈએ ને એટલે મારે દક્ષાને કહેવું પડે કે એને તું અંદર લઈ જા, પછી હું સ્કૂટર કે રિક્ષા બહાર કાઢું, ન કરી મને દેખે એટલે એમ જ કહે કે મારે આવવું.
શું ખાધું તું? શું ખાધું તું?
પ્રિયલ જય શ્રી કૃષ્ણ કરી દે.
બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો? કીધે જય શ્રી કૃષ્ણ કર દે મારી દીકરો. જય શ્રી કૃષ્ણ. હા, જઈને હરખું જોઈએ, દાદી સામું ધ્યાન છે કે ગુગલું આવ્યું ન્યા જોવે. હે પછી સીતારામ, પછી રામ રામ, પછી હર હર મહાદેવ. વાહ રે વાહ.
હવે દાદીને તાતા તા કરી દે, દાદીને તાતા કરી દે. હા, એમ કે આઈસ્ક્રીમ લેતા આવજો.
<laughs> હે.
તો દાદી તાજ છે ને મસાલા લેવા જાય, મરચાં તા કેદીના આવી ગયા, પણ આપણે ગયા નતા. પછી આમ વયા ગયા તા સુરત બાજુથી 10-12 દી એમણા એમ નીકળી ગયા. તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ, જાજા ને જાજા આપણી યુટ્યુબ ફેમિલીને. તો જો આ બાસકા તૈયાર કરી લીધા, થેલી તૈયાર કરી લીધી. હવે જઈએ તી મરચાં ને રાઈ ને જીરું ને હળદર ને તો બધું લઈ આવીએ.
આખા વરસનો મસાલા જ ભેગો કરી લેવાનો હે.
વેલેરું કરી લઈએ ને. એક બહેણી હજી ચટણીની ભરી, હજી દિવાળી સુધી ચટણી આવી છે.
હાલો પિયુ, ટાટા કરી દયો, દાદીને ટાટા કરી દયો. કરી આવ દાદીને ટાટા કરી આવ. હા,
હું જાઉં હો હવે.
તો પહોંચી ગયા આપણે પોરબંદરના માર્કેટિંગ યાર્ડમાં ને માં તો જો ઓલી બાજુ મરચા જોવા સીધા નીકળી ગયા. આગળ દુકાનો છે. અહીં તો આવ્યા તો એક બાજુ જો બહાર ઘઉંના ટ્રેક્ટરો પડ્યા, બધા ઘઉં લેવામાં છે અત્યારે હજી. ઓલી બાજુ કેરીની સિઝન ચાલુ થઈ છે, કેરીની હરાજી ચાલુ છે. ને આ બાજુ મરચાના ઢગલા પડ્યા. તે માં કે હું આગળ આગળ જાઉં કે તું રિક્ષા પાર્ક કરીને આવ. તો આ બાજુ જોઈએ તો બધે તડકો હતો, તો જ્યાં અહીં રિક્ષા ગેટ પાસે પાર્ક કરી દીધી ને આપણે અહીં સામેથી જ મરચાં લેવાના છે. ચાલો અહીંયા જઈએ, આપણે મરચાંની ખરીદી કરી લઈએ.
તો લેવાઈ ગયું માં બધું?
હા, ઓ લેવાઈ ગયું.
જો આમાં આપણે મરચા લીધા, તીખામાં તીખા નહીં?
એમાં છે મરચા. હા, તીખામાં તીખા ને લાલ મરચા.
માને આદત છે, માને મરચું ચાખીને લેવું જોઈએ.
હા હો, મરચું ચાખવું તો પડે ને, તીખું છે લાલ છે બધું જોવું જોઈએ ને.
આ વખતે આપણે 7 કિલો લીધા, દર વખતે 10 કિલો જોઈએ. આ વખતે 7 આપણે એક બહેની હજી ભરેલી પડી આખી, એટલે 3 કિલો ઓછા લીધા. બાકી તો
દિવાળી સુધી હજી હાલે એમ છે ચટણી, એટલે ઓછા લીધા.
ને ઓલું કાશ્મીરી તું ભેરવવાનું કહેતી હતી, ભેરવવું કે નથી ભેરવવું?
હા જોઈએ હાલ ને પછી. આ આમાં છે જીરું, મરાઈ, આ હિંગ નવજીવન
ખરીદી છે ઈમાનદારીથી, ખોટી વાત ના કરું તમને. હળદરની તો ખરીદી છે. એ વસ્તુ ક્યાંય મળે ને બાકી એમ ખાલી તોલ ભાંગીને
હિંગ તો નવજીવન જ હોય,
ને આ
જોવો એ ગાંઠિયો એમ
હળદર.
હળદર.
એકદમ કેસરી નીકળશે.
હવે આપણે ભાઈને કહીએ તો હિસાબ કરી દે.
તમારા 5ની લઈને 5 રૂપિયા વેપાર કરવો છે તમારો.
હિસાબ કરવો, હજી લસણ જોવું ને પછી બીજું શું રહી?
10 5 10 કિલો હળદર ભેગી ભરી
બીજું હજી પછી આમ ગામમાં જવાનું છે, માર્કેટ.
10 કિલો ભેગી કરી.
એ તો બકાલું લેવા તો છેલ્લે જા હું
હા હા, છેલ્લે જવાનું છે.
તો લસણ લઈ લે, પછી હિસાબ કરાવીએ.
હળદર
તો જો લસણ એ આપણે એક કટ્ટો લેવાઈ ગયો 10 કિલો
એ વાજબી મેં કઈ
હળદર.
ભેગું.
કેમાં.
હા, એમાં એકેમાં કઈ ભાવ બધો રીઝનેબલ ભરી, તમારો એક રૂપિયો વધારે નહીં લો.
ભાઈ જો હવે આપણો હિસાબ કરે. શું નામ તમારું?
નયનભાઈ ગોસ્વામી.
નયનભાઈ આપણો હિસાબ કરે.
માલ બોલતો ભાઈ.
નયનભાઈ કેલ્ક્યુલેટર તો જો મોટો રાખ્યો.
2 કિલો હતો.
નયનભાઈ કેલ્ક્યુલેટર નું મોટું હોય એમાં હિસાબ તો નાનો જ થાય ને આપણો.
હિસાબ તો નાનો જ થાય ને, મોટો થોડો થાય.
એવડું કેલ્ક્યુલેટર રાખ્યું ને એટલે અમને બીક લાગી કે હવે મોટો કરીએ તો.
ના બાપા ના.
એટલે અમારો ભાવ યાદ બી રાખજો.
બધો હાવ વ્યાજબી. જીરું એક.
તો જો લસણ આપણું કમ્પ્લીટ થઈ ગયું બહાર, ને બીજો સામાન અહીં આપણો લેવાઈ ગયો. બિલ આપણું બની ગયું. ટોટલ 3620 રૂપિયા થયા. હવે આપણે ભાઈને કહીએ કે રિક્ષા લઈ લઈએ, ત્યાં અહીંયા બાચકા મૂકી દો રિક્ષામાં, એટલે અમે નીકળી જઈએ. હવે અહીં દુકાનમાં ઊભી ઊભીને અમને છીકવા આવવા માંડી. જો મસાલા આપણા લેવાઈ ગયા, રાખી દીધા રિક્ષામાં પાછળ ડેકીમાં, ને હવે આપણે જલ્દી અહીંથી માર્કેટ બાજુ નીકળીએ.
હવે માર્કેટે જાવ.
કામાં મને શરદી જેવું થઈ ગયું. હારેથી આપણે પ્રિયલને ન લઈ આવ્યા, ન કે એને સાચવવી અઘરી થઈ પડે.
હા, પ્રિયલને હજી તો લઈને આવવું હતું, પણ હું મરચા લેવાથી ન લઈ જવાય પ્રિયલને.
ચાલો મસાલા જો આ કામ નીકળી ગયું. હવે શાક લેવાનું બાકી રહ્યું, તે આપણે માર્કેટ બાજુ જઈએ. તો પહોંચી ગયા આપણે વાડીપ્લોટ શાક માર્કેટે. 11:30 વાગી ગયા ને હું તો જો અહીં બહાર બેઠો. માને કીધું કે તમે જાઓ શાક લેતા આવો. અહીં બહાર બેસવું પડે એક જણાને, કારણ કે સામાન આપણો બધો રિક્ષામાં પડ્યો. અહીંયા વાડી પ્લોટમાં જ આ ગાયું હોય ને તે અમારે અહીં બહુ ધ્યાન રાખવું પડે. એક જણાને તો કંઈ સામાન પડ્યો હોય તો ધ્યાન રાખવા બેસવું પડે, નહીંતર ખાલી જરાક એક નજર ચૂકે ને ખાલી રેકડીએથી આપણે કંઈ લેવા જઈએ ને એટલી વારમાં ગાય પૂગી જાય તો મોઢું મારી ને ખેંચીને તોડી નાખે, એટલે સામાન બગાડે આપણો. આપણે તો એમાં કંઈ ગાય ખાય એવું છે નહીં, પણ તો એને એમ થાય કે એમાં કંઈક હશે એટલે ખેંચીને તોડી નાખે. એટલે માને કહું તમે જાઓ શાક લઈ આવો, હું તો જાય મસ્ત ઝાડવાના છાંયે બેઠો લીમડાના. ના હમણાં જો છોકરા ક્રિકેટ રમતા હતા તો એને તડકો લાગ્યો તો ઘરે વયા ગયા. બસ જો માની વાટ જોઈએ હવે આપણે આવે એટલે પછી પ્રિયલ હાટુ એક આઈસ્ક્રીમ લેવાની બાકી છે તે લઈને પછી નીકળી જઈએ.
પ્રિયલ તો જાય
મમરા તો
મમરા ધોઈરા, પાણી ધોર્યું,
પાણી બધા માદણા બોલાવ્યા.
ઠંડુ ઠંડુ કરતી હતી તું. હું ઠંડુ કરવા જ લઈ આવ્યો, ફૂલ ગરમી પડે ને તો જો આવતા આવતા શેરડીનો રસ લઈ લીધો ને પ્રિયલ હાટુ સ્પેશિયલ એક આઈસ્ક્રીમ લઈ લીધી.
ઠંડુ કરવાની હવે.
પિયુને ગરમીમાં ઠંડુ થવું તો નહીં પીયું, એટલે આઈસ્ક્રીમ લઈ આવ્યા અમે.
ઘડીક વાર બારોબાર રમતી હતી. ઓહો, હરખાઈ ગઈ, હરખાઈ ગઈ, હરખાઈ ગઈ. હું લઈ આવ્યા?
આપણે બધા ઠંડા થઈએ એવા હાટુ શેરડીનો રસ પીવું હમણાં, પછી પીયુને પીવો હોય તો પીવડાવ્યો.
હું લઈ આવ્યા?
હા.
હા કે દાદીને તો દે.
લાઈ મારે ખાવી.
દે દાદીને.
દેવી આપણે દાદીને દેવી,
જો પાણી ચૂસી હતી, ચડી ભીંજવી, ટી શર્ટ ભીંજવું.
દાદીને દેવી આપણે આઈસ્ક્રીમ
હું ખાઈ જાઉં.
દઈ દઉં દાદીને? નહીં,
ના પડે.
અમારે ઘાએ ઘા જાય આઈસ્ક્રીમ.
હા, એ કાકાને દેવી?
કોઈને નહીં કે કોઈને નહીં.
દાદીને નથી દેવી, કાકાને. પપ્પાને, પપ્પાને તો દે.
હું ખાઉં એક, હું ખાઉં એક, હું ખાઉં ચમચી, હું અબુક કરું, હું ખાઉં.
હા,
હા જઈ મને ના ન પાડે, પપ્પાને દેવાનું બધું કા. હા ખાઈ લે મારો દીકરો, મારે નથી ખાવી.
હાલો હાલો, પી લે.
પીયું આઈસ્ક્રીમ ખાઈને ઠંડુ ઠંડુ થઈ ગયું. કેવી હતી આઈસ્ક્રીમ? આઈસ્ક્રીમ કેવી હતી? તો જો રસ પી લીધો, આઈસ્ક્રીમ ખાઈ લીધી, ઠંડા ઠંડા થઈ ગયા. ને રિક્ષામાંથી સામાન આપણો જો અહીં ઉતારીને રાખી દીધો. મરચાંનું બાજકું તો બાઈને જ રાખવાનું હોય તડકે સુકવવાથી. ને પ્રિયલ જો અહીં ચેક કરતી હતી કે લસણ બરોબર આવ્યું ને? પીયું બરોબર છે ને? બરોબર છે ને?
હા જાઓ.
હા જોઈએ, હા પાડે. લસણ તો લેવાનું નતું, પણ અહીંયા ગયા ને ગમી ગયું ને, અસલ હતું મોટું મોટું, એટલે પછી માં કે લઈ લઈએ કે ભેગું, તે લેવાઈ ગયું. ને હવે જો આ બકાલાની થેલી પડી, એમાંથી માં કંઈક શાક કાઢીએ કે હવે કંઈક શાક બનાવી નાખીએ કા?
બનાવી લીધું હવારે મેં ગુવારનું આજ તો પછી ગામમાં નીકળી હતી.
બનાવી લીધું.
હું કહું પેલા શાક બનાવી લઉં, પછી ઓલા હાટું રોટલી કરી જીત હાટું, ને પછી આપણે નીકળ્યા હતા. તો અટાણું રોટલા જ ઘડવાના રે આવું થતા તો દક્ષા રોટલા ઘડે જો. તો હા, ને રોટલી પડી હતી, બે ત્રણ રોટલા જ ઘડવાના હતા.
તો હાલો હવે સીધા હમણાં બપોરા જ કરવા બેહવાનો છે. દક્ષાના રોટલા થઈ જાય કમ્પ્લીટ એટલે.
તો એ કે હું ઘડું, તો મેં કીધું કે હું આવી તા એ ઘડતી હતી, હવે મેં ઘડ લે બીજું હું.
હા, તો હાલો બસ બપોરા કરી લઈએ ને તમારે બપોરા કરવા હોય તો આવી જાઓ. કાં પીયું? પીયું કે આવી જાઓ.
મસાલા બધા શું છે કે આપણે લેવાઈ ગયા. મસાલા બધા લેવાઈ ગયા અને પછી લહણ ગયું ને તે 10 કિલો લહણ લઈ લીધું. હવે વર હાજા હો.
તો હાલો પીયું, હવે બધાને બાય બાય કરી દો. હા, તો કે આમ જો, આમ કર પીયું.
લે. જે કરજે હો.
હા, એ તારું વાવા. આમ જો, આમ કહી દે. હવે મળશું પાછા નવા વિડીયોમાં. આમ કરી દે ઊંચો હાથ.
કે
હા, નવા વીડિયો મળશું.
Bye bye.
બધાને બાય બાય. આય આય કર, આય. બધાને બાય બાય.
હર હર મહાદેવ.
તો મળશું પાછા નવા વ્લોગમાં.
આમ કઈ આમ બાય બાય.
ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
મહાદેવ બે છે.
હા, એ.
હા, જય.